ભરૂચમાં કોલેજ રોડ પર દ્વારકાધીશ હોટલ પર છૂટી કાચની બોટલ, ખુરશી અને કચરા પેટીથી મારામારી કરી ધીંગાણું કરનાર ભાજપના યુવા ઉપપ્રમુખ પ્રજ્ઞેશ પટેલ સહિત બાર લોકોની થઈ ધરપકડ. પ્રાપ્ત માહિતી અનુસાર કોલેજ રોડ પર આવેલ દ્વારકાધીશ રેસ્ટોરન્ટ પર મારામારી કરવાના ગુનામાં પોલીસે યુવા ભાજપના ઉપપ્રમુખ સહિત બાર લોકોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આપણે અવારનવાર જોતા હોઈએ છીએ કે રાજકીય પક્ષોના કાર્યકર્તા કે હોદ્દેદારો કથિત રીતે દાદાગીરી કરતા હોય છે. આ સાથે આવી અનેક ઘટનાના વીડિયો પણ સામે આવતા હોય છે, ત્યારે આવી જ એક ઘટના બની છે ભરૂચમાં. વાસ્તવમાં ભરૂચના કોલેજ રોડ પર આવેલ દ્વારકાધીશ રેસ્ટોરન્ટ પર મારામારી કરવાના ગુનામાં પોલીસે યુવા ભાજપના ઉપપ્રમુખ સહિત કુલ બાર લોકોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના કોલેજ રોડ પર આવેલા દ્વારકાધીશ રેસ્ટોરન્ટ પર મારામારી કેસમાં પોલીસ મોટી કાર્યવાહી કરી છે. વાસ્તવમાં કોલેજ રોડ પર આવેલા દ્વારકાધીશ રેસ્ટોરન્ટ પર પાનની દુકાનમાં તાજેતરમાં કોઈ બાબતે મારામારી થઈ હતી.